ઝઘડિયા સબડિવિઝનના પાંચ પોલીસ મથકોમાં ઝડપાયેલ દારૂનો નાશ કરાયો ઝઘડિયા ઝઘડીયા જીઆઈડીસી ઉમલ્લા રાજપારડી અને નેત્રંગ પોલીસ મથકોમાં એક સો આઠ ગુનામાં ઝડપાયો હતો દારૂ એકવીસ લાખ અને છપ્પન હજારની કિંમતની દારૂની નાની મોટી સત્તર હજાર આઠસો જેટલી બોટલો ઉપર બુલડોઝર ફર્યું ઝઘડિયા સબ ડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકોમાં ઝડપાયેલ એકવીસ લાખ અને છપ્પન હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ કરાયો અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના કુલ એક સો આઠ ગુનાઓમાં ઝડપાયેલ એકવીસ લાખ અને છપ્પન હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં ઝઘડિયા ડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકો ઝઘડિયા ઝઘડિયા જીઆઈડીસી ઉમલ્લા રાજપારડી અને નેત્રંગ પોલીસ મથકોમાં ઝડપાયેલ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો ઝઘડિયા પ્રાંત અધિકારી ઝઘડીયા ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ એકસો આઠ જેટલા ગુનાઓમાં પકડાયેલ રૂપિયા એકવીસ લાખ અને છપ્પન હજારની કિંમતની દારૂની નાની મોટી કુલ સત્તર હજાર આઠસો જેટલી બોટલો પાથરીને તેના ઉપર બુલડોઝર ફેરવીને આ પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો

કરવામાં આવેલ છે તો તેમાં પોલીસ સ્ટેશન સિવાય ઝઘડિયા ઝઘડિયા જીઆઈડીસી નેત્રંગ રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝન ના દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે તો તે પછી નામદાર કોટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના

સત્તર હજાર આઠસો જેટલી બોટલો છે અને કુલ મુદ્દા માલ એકવીસ લાખ છપ્પન જેટલી રકમનો થાય છે જેનો નાશ કરવામાં આવ્યો છે